ફૂડી ફેમિલી, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં તમારું. હું છું Mihir Prajapati. સ્વાગત છે તમારું Mihir Prajapati Foodie ચેનલમાં. મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે કરણનગર રોડ ઉપર લેવી સ્ક્વેર, જ્યાં આગળ મુરલી ફૂડ હોમની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા તમને ફાસ્ટ ફૂડની તમામ વેરાયટી અહીં મળી રહેવાની છે. માત્ર 20 રૂપિયાની પ્રાઇસથી તમને અહીં દાબેલી અને વડાપાવ જેવી વેરાયટી શરૂ થઈ જાય છે. અહીંયા તમને પિઝા, બર્ગર, ફ્રેન્ચ ફ્રાઈઝ અને ફાસ્ટ ફૂડની તમામ વેરાયટી મળી રહેવાની છે. તો ચાલો આપણે ઓનર સાથે વાત કરીને તમને જણાવીએ અહીંયા ફૂડમાં કઈ કઈ વેરાયટી મળી રહેશે, ક્વોલિટી વાઇઝ ફૂડ કેવું રહેશે, બધું જ આજના વિડીયોમાં ડિસ્કસ કરશું. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવજો જોવા માટે સંપૂર્ણ વિડીયો. ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આપણે મુરલી ફૂડ હોમમાં આવી ગયા છે. તેના ઓનર આપણી સાથે ઉપસ્થિત છે. ચલો આપણે તેમનો પરિચય મેળવીને તમને જણાવીએ કે અહીંયા તમને ફાસ્ટ ફૂડની કઈ કઈ વેરાયટી મળી રહેશે. તો આપણો પરિચય તમારો થોડો આપી દો આપણા ફૂડી ફેમિલીને.
મારું નામ પંચાલ હેમલ છે. અમારે કડીમાં મુરલી ફૂડ હોમની શરૂઆત કરી છે. અમારા ત્યાં vadapav, dabeli, sandwich, puff, pizza, milkshake તમામ વેરાયટી મળી રહેશે અને સારી ક્વોલિટીમાં મળશે. અમારે ત્યાં પાર્સલની બી સુવિધા છે, ઝોમેટોમાં ઓનલાઈન બી થાય છે અને અમારે ત્યાં ફેમિલી ફ્રેન્ડ સાથે આવો અને સારો ટેસ્ટ લો.
તો આપણે હેમલભાઈ, આપણે સાંભળ્યું છે તમે માત્ર 20 રૂપિયાની અંદર દાબેલી અને વડાપાવ સર્વ આપો છો.
હા, માત્ર આપણે વડાપાવ અને દાબેલીની 20 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે અને આપણે પીઝા પફમાં બી સારી એવા પ્રાઇસમાં આપણને આપીએ છીએ.
બરોબર. અને અહીંયા આપણે આવવું હોય તો એક્ઝેક્ટ કઈ જગ્યાએ આપણે આવેલું છે મુરલી ફૂડ હોમ?
આપણે કડી કરણનગર રોડ, લાવી સ્ક્વેરની નીચે murli Food Home.
બરોબર. અને ટાઈમિંગ શું રહેશે આપણે શોપ?
આપણો સમય સવારે 10થી રાતના 11 વાગ્યા સુધીનો છે.
તો મિત્રો, જો તમારે પણ મુરલી ફૂડ હોમની આ બધી વેરાયટી ફાસ્ટ ફૂડની ટેસ્ટ કરવી હોય, જોરદાર એમ્બિયન્સ છે મિત્રો. રાત્રે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે અહીંયા આવો, લાઇટિંગનું ફૂલ એરેન્જમેન્ટ છે, બેસીને ખાવાની અહીં ઉત્તમ સગવડ તમને મળી રહેવાની છે. ચલો આપણે એમને ફૂડ અહીં જે મળે છે એ ટેસ્ટ કરીને વેરાયટી તમને બતાવીએ કે taste and quality wise food કેવું છે.
તો મિત્રો, તમને ફાસ્ટ ફૂડની તમામ વેરાયટી મળી રહેવાની છે. માત્ર 20 રૂપિયાની અંદર અહીંયા દાબેલી, વડાપાવ શરૂ થઈ જાય છે અને pizza, burger, sandwich, cold coffee, french fries બધી જ વેરાયટી તમને અહીંયા મળી રહેવાની છે. તો ચલો, આપણે અહીંયા મુરલી ફૂડ હોમની બધી ફૂડ વેરાયટી છે ટેસ્ટ કરીને તમને બતાવીએ ક્વોલિટી વાઇઝ ફૂડ કેવું રહેશે. ચલો આપણે ટેસ્ટ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે અહીંયા વેજીટેબલ ચીઝ પીઝા મંગાવે છે, સાથે cold coffee, vada pav, dabeli, special એમની 3 in 1 sandwich, તેની સાથે ફ્રેન્ચ ફ્રાઈઝ અને ભેલપુરી. અહીંયા તમને ફાસ્ટ ફૂડની તમામ વેરાયટી મળી રહેવાની છે. ચલો, સૌપ્રથમ આપણે અહીંયા તમને એની ફેમસ જે ભેલપુરી હોય, ચીઝ ભેલપુરી, તે ટેસ્ટ કરીને બતાવીએ. સૌપ્રથમ આપણા સબસ્ક્રાઈબર મિત્રો જે એની ફૂડ વેરાયટી મિસ કરતા હોય, ચીઝ ભેલપુરી. જે ચીઝ ભેલપુરીની વાત કરીએ મિત્રો, જે ચીઝ અને અંદર સેવ અને જે ઉપર બહુ આપણે સેવ પૂરી અંદર નાખીને બધું જે સર્વ કરવામાં આવે છે મિત્રો, ટેસ્ટફુલ લાગે છે મિત્રો. ક્વોલિટી વાઇઝ એકદમ બેસ્ટ ફૂડ છે અને આટલી પ્રાઇસમાં તમને આ બધું ફૂડ ક્વોલિટી ટેસ્ટ જે સર્વ કરે છે મિત્રો, તો મુરલી ફૂડ હોમમાં જ તમને મળી રહેવાનું છે. વાત કરીએ તો અહીંની 3 લેયર સેન્ડવિચ તમે જોઈ શકો છો, અંદર બધી જ વેજીટેબલ, જે આલુ મસાલો, બધી વસ્તુ અંદર સર્વ કરવામાં આવે છે, નાખવામાં આવે છે, તમે જોઈ શકો છો. તો ચલો, આપણે આનો પણ ટેસ્ટ કરીને તમને બતાવીએ. ચટણીની વાત કરીએ, જે આલુનો જે મસાલો છે, અંદર જે વેજીટેબલ સર્વ કરી નાખવામાં આવે છે, પાઇનેપલ સોસ, બધી જ વેરાયટીનો જે ટેસ્ટનું કોમ્બિનેશન છે, વાત કરીએ તો એકદમ મસ્ત લાગે છે મિત્રો. ટેસ્ટમાં એકદમ મસ્ત હોય છે. 3 in 1 sandwich છે, જે તમે અહીંયા આવો તો આ ટેસ્ટ કરવાનું ભૂલતા નહીં. એની સાથે તમને અહીંયા પિઝાની વેરાયટી પણ મળી રહેશે, vada pav, dabeli, french fries, cold coffee, બધી જ વેરાયટી મળી રહેશે. જો તમારે પણ આ મુરલી ફૂડ હોમની આ બધી વેરાયટી ટેસ્ટ કરવી હોય તો કરણનગર રોડ ઉપર આપણે લેવિસ ફેરની નીચે મુરલી ફૂડ હોમમાં હમણાં પહોંચી જાઓ. સ્ક્રીન ઉપર એડ્રેસ અને લોકેશન દેખાતું હશે, ડિસ્ક્રિપ્શન ઉપર લોકેશન મળી જશે. તો મિત્રો, આપણે મુરલી ફૂડ હોમમાં આવી ગયા છે. અહીંયા બધા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે અહીંયા આવતા હોય છે અને એનું ફૂડ ટેસ્ટ કરતા હોય છે. તો ચાલો, આપણે તેમના જોડે રિવ્યૂ લઈને તમને જણાવીએ કે અહીંનો ફૂડનો ટેસ્ટ વિશે એમનો રિવ્યૂ શું છે, અભિપ્રાય શું છે. તો મેમ, આપણે તમારું નામ શું છે?
મારું નામ આરતી કાલરિયા છે.
અને મુરલી ફૂડ્સ બહુ જ સારું છે, એકચ્યુઅલમાં સારું છે. અહીંયાની ફ્રાઈઝ સ્પેશિયલી બહુ ટેસ્ટી છે, એકદમ crispy and nice. It was very nice, yes.
નાના બાળકો બધા ફ્રેન્ડ્સ ફેમિલી.
ફ્રેન્ડ્સને અને બધાને, ફેમિલીને અને બધાને મજા આવે તેવી જગ્યા છે. પ્લીઝ એકવાર વિઝિટ કરવું જોઈએ બધાએ.
કરવું જોઈએ.
યસ.
જો મિત્રો, તમારે પણ ટેસ્ટ કરવું હોય તો સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાતું હશે. કડી કરણનગર રોડ, આપણે જે લેવિસ ફ્લેટ છે તેની એક્ઝેક્ટ નીચે murli Food Home આવેલું છે. જલ્દીથી ટેસ્ટ કરવા પહોંચી જજો અને આ બીજા વિડીયો જોવા માટે મિહિર ફૂડીને ફોલો કરતા રહો.